નમસ્કાર મિત્રો, દિવ્યાબેન ઠાકોરે જોરદાર સોંગ ગાયું છે, પણ ઠાકોર ભાઈઓ માટે. ઠાકોર ભાઈઓ તમારા સમાજની દીકરી છે ભાઈઓ, એટલે બેન માટે એક નાનકડું કોમેન્ટ કરી દેજો અને બેને સોંગ કેવું ગાયું છે તે તમે જરૂરથી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો. મિત્રો, ખાલી તમે એક વખત પૂરું સોંગ સાંભળી લો અને લગભગ તો તમને સોંગ ગમશે જ, કેમ કે મને સોંગ સારું લાગ્યું છે એટલે મને એવું લાગે છે કે મારા સબસ્ક્રાઈબર એટલે કે મારા ભાઈઓને આ સોંગ તો ગમશે જ. અને તમને સોંગ કેવું લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.